માણસા આનંદીમાના વડલે કાવડ યાત્રા યોજાઈ. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે માણસા આનંદીમાના વડલે સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસની અધ્યક્ષતામાં કાવડ યાત્રા યોજાઈ હતી. જેમાં સૌપ્રથમ તમામ લોકો મિની પાવાગઢ અંબોડ ખાતે એકઠા થયા હતા, જ્યાં સાબરમતી નદીનું પવિત્ર જળ લઈને કાવડ યાત્રીઓ પગપાળા આનંદીમાના વડલે પહોંચ્યા હતા. અંબોડ ખાતેથી નીકળેલ કાવડ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું, જેમાં આનંદપુરા અને પ્રતાપનગરના ગ્રામજનો સરપંચ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અંબોડથી આનંદીમાના વડલા સુધીનો માર્ગ મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યો હતો. સાબરમતી નદીનું પવિત્ર જળ આનંદીમાના વડલે શિવલિંગ પર ભગવાન ભોળાનાથને અર્પણ કરાયું હતું. ભારત માતાની આરતી સાથે તિરંગો લહેરાવીને આઝાદીના અમૃત પર્વની ઉજવણી પણ કરાઈ હતી. આ કાવડ યાત્રામાં નિવૃત્ત આર્મીમેન મહેશભાઈ ચૌધરી, પેરા મિલિટરી ફોર્સના માણસા તાલુકા પ્રમુખ વિષ્ણુભાઈ ચૌધરી, ભજન મંડળની બહેનો, ભાવિ ભક્તો સહિત મોટી સંખ્યામાં કાવડ યાત્રીઓ જોડાયા હતા.